આજરોજ તારીખ વીસના બોડેલી પોલીસ સ્ટેશનના ઉચાપન બીટ વિસ્તારમાં કીકાવાડા ગામ આવેલું છે, ત્યાંના ભરતભાઈ હરિજનના એક દીકરા છે, એમનું નામ છે વૈરાગભાઈ ભરતભાઈ, ઉંમર વર્ષ બાવીસ. તેઓની લાશ સવારના પરમાં નરવાણીયા ચોકડીથી ઉચાપન ચોકડી જતા ઉચાપનની બીટ છે એ વિસ્તારમાં એસટી બસ સ્ટેન્ડની જોડે મળી આવી, જે બાબતમાં હાલ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. એમના ફાધર ભરતભાઈ નાઓની ફરિયાદ લીધેલ છે અને જેમાં જે મરણ જનાર છે તેને એક કૃષ્ણા જોડે નામની છોકરી જોડે પ્રેમ સંબંધ હતો, જે પણ એમના સમાજની જ છે એ છોકરી પણ. તે બાબતમાં તેને મળવા માટે ગઈકાલે એના મિત્ર સાથે ગયેલો રાત્રે અને ત્યાં પછી આ પ્રકારનો એક બનાવ બનેલ છે. હાલમાં આરોપીઓની શોધ ચાલુ છે અને તપાસ અત્યારે ચાલુ.
હત્યામાં આરોપીઓ કોને કોને પકડવામાં આવ્યા?
હત્યામાં આરોપીઓ તરીકે જે છોકરી આપણે કૃષ્ણાની વાત કરી એના ફાધર છે મુકેશભાઈ, પછી કાળુભાઈ અને એક ગણપતભાઈ, જે પણ એના સગા છે.
હત્યા કરવાનું કારણ?
એ છોકરી જોડે પ્રેમ સંબંધ હતો એટલે એના અનુલક્ષી આગળ શું મેટર છે તો તપાસનું.